તો હેલો મિત્રો, સ્વાગત કરજો આના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે જો તમારી પાસે રેશન કાર્ડ હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો 1 જાન્યુઆરી 2026થી નવા નિયમો જાહેર થવાના છે અને નવા નિયમો જાહેર થતાં જ લાખો લોકોના છે તે રેશન કાર્ડ છે તે બંધ થઈ જશે. તો કે કોના કોના રેશન કાર્ડ બંધ થવાના છે અને શું નવા નિયમો જાહેર થવાના છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો અમને પણ ખબર પડે કે અમારો વિડીયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે છેલ્લા કેટલાક સમયથી મિત્રો કેન્દ્ર સરકાર રાશન વિતરણ પ્રણાલીમાં પારદર્શિતા પર ભાર મૂકવામાં આવે છે. એક જ વ્યક્તિ સમાન વર્ણનથી રાશન લઈ રહી હતી અથવા અયોગ્ય લોકો પણ ફાયદાકારક હતા. આ માટે સમાન માટે ઈ કેવાયસી બનાવવામાં આવી છે. આમ કરવામાં આવે છે કે પરિણામે તમારું નામ રાશન કાર્ડમાંથી યાદીમાંથી દૂર થઈ શકે છે અને તમે સસ્તા ભોજન, મફત રાશન અને અન્ય યોજનાઓ એક્સેસથી વંચિત રહી શકો છો. એટલે કે મિત્રો, છેલ્લા કેટલાક સમયથી કેન્દ્ર સરકાર રાશન વિતરણ પ્રણાલીની અંદર પારદર્શિતા પર ભાર મૂકવામાં આવી હતી અને એક જ વ્યક્તિ સમાન વર્ણનથી રાશન લઈ રહ્યો હતો અથવા અયોગ્ય લોકો પર રાશનનો લાભ લઈ રહ્યા હતા. તે માટે મિત્રો થઈને બધાને સમાન રીતે લાભ મળી રહે અને બધાને સમાન રીતે રાશન મળી રહે તે માટે થઈને મિત્રો કેન્દ્ર સરકાર ઈ કેવાયસી ફરજિયાત કર્યું હતું. અને મિત્રો, આ ઈ કેવાયસી ફરજિયાત કર્યું હતું અને જો તમે ઈ કેવાયસી નથી કરાવતા અથવા તો તમારું નામ છે તે રેશન કાર્ડ યાદીમાંથી દૂર કરી દેવામાં આવે છે અથવા તો સસ્તા ભોજન, મફત રાશન અને અન્ય યોજનાઓને લાભમાંથી તમને વંચિત કરી દેવામાં આવે છે મિત્રો. તે માટે થઈને તમારે શું કરવું જોઈએ મિત્રો? કે મિત્રો, સારી વાત એ છે કે આ માટે મુલાકાત લેવી જરૂરી નથી, તમે તમારા મોબાઈલ ફોનથી પણ આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. એટલે કે મિત્રો, સારી વાત તો એ છે કે મિત્રો તમારી મુલાકાત લેવાની કોઈ જરૂર નથી મિત્રો રાશનની દુકાન જઈને, પરંતુ તમે તમારા મોબાઈલ દ્વારા પણ તમે આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો ઈ કેવાયસીની. તો કે કઈ રીતે કરવી? તો કે તમારા મોબાઈલ ફોન પર my KYC અને આધાર ફેસ આઈડી એપ ડાઉનલોડ કરો, એપ્લિકેશન ખોલો અને તમારું સ્થાન દાખલ કરો. હવે તમારો આધાર નંબર, કેપ્ચા અને ઓટીપી દાખલ કરો. તમારી વિગતો સ્ક્રીન પર નોંધ, ફેસ ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો, કેમેરા ચાલુ કરો, તમારા ફોટો પર ક્લિક કરો અને સબમિટ કરો. તમારી ઈ કેવાયસી પ્રક્રિયા થોડીક સેકન્ડની અંદર પૂર્ણ થઈ ગઈ. એટલે કે મિત્રો, પહેલે તમારે સૌ પ્રથમ છે મોબાઈલ નંબર, મોબાઈલ ફોન પર તમે my KYC અને આધાર ફેસ આઈડી છે તે ડાઉનલોડ કરવાની છે મિત્રો. અને ત્યારબાદ એપ્લિકેશન ખોલવાની રહેશે અને તમારું સ્થાન છે તે દાખલ કરવાનું રહેશે. અને ત્યારબાદ તમારે આધાર નંબર, કેપ્ચા અને આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર આપ્યો છે તેની અંદર એક ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારી વિગતો સ્ક્રીન પર દેખાશે અને તમારે ફેસ ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને કેમેરો ચાલુ કરવાનો રહેશે અને તમારો ફોટો પર ક્લિક કરીને ફોટો સબમિટ કરવાનો રહેશે. થોડીક સેકન્ડની અંદર તમારે આ ઈ કેવાયસી છે તે પ્રક્રિયા તે પૂર્ણ થઈ જશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે જે તમે પહેલાંથી જ ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો તો તમારું સ્ટેટસ તપાસજો પહેલાં my KYC application ખોલો, પછી તમારું સ્થાન દાખલ કરો. તમારું સ્થાન દાખલ કર્યા પછી આધાર નંબર, કેપ્ચા અને ઓટીપી દાખલ કરો. જો સ્ટેટસ વાય બતાવે છે તો તમારું ઈ કેવાયસી પૂર્ણ થાય છે. જો નહીં તો શક્ય એટલે વહેલી તકે ઈ કેવાયસી પૂર્ણ કરો. એટલે કે મિત્રો, જે તમે પહેલેથી જ ઈ કેવાયસી કરી લીધું હોય તો મિત્રો, તમારું સ્ટેટસ એ તપાસવાનું ભૂલતા નહીં. પહેલાં તમારા સ્ટેટસ તપાસવા માટે પહેલાં my KYC છે એપ્લિકેશન તે ખોલવાની રહેશે. ત્યારબાદ તમારું સ્થાન દાખલ કરવાનું રહેશે અને સ્થાન દાખલ કર્યા પછી તમારો આધાર નંબર, કેપ્ચા અને ઓટીપી દાખલ કરવાનો રહેશે મિત્રો. અને તરત જ તમારું સ્ટેટસ દેખાવા લાગશે અને જો તમારા સ્ટેટસની અંદર વાય બતાવે છે તો તમારું ઈ કેવાયસી પૂર્ણ છે અને જો વાય નથી બતાવતો તો વહેલી તકે તમે ઈ કેવાયસી તે કરાવી લેજો મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે જો મોબાઈલ એપ્લિકેશનનું કામ કરતું નથી અથવા તમને ઇન્ટરનેટનો અનુભવ કરવાની જરૂર છે તો ગભરાશો નહીં. તમે તમારી નજીકના રેશન પર પણ ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો અને પીઓએસ મશીન દ્વારા તમારા અંગૂઠા અથવા આંગળીના મદદ દ્વારા તમે ઈ કેવાયસી કરાવી શકો છો અને આધાર કાર્ડ અને રેશન કાર્ડ તમારી સાથે જોડવાની જરૂર પડશે. એટલે કે મિત્રો, જો તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન કામ નથી કરતું અથવા તો તમે ઇન્ટરનેટનો અનુભવ કરી રહ્યા છો મિત્રો, એટલે કે તમારું ઇન્ટરનેટ છે તે બરોબર પકડાતું નથી મિત્રો, તો કે મિત્રો, તમારે ગભરાવાની જરૂર નથી. તમારે નજીકના જે રેશન છે તેની દુકાન છે તેને ત્યાં જઈને ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. ત્યાં પીઓએસ મશીન દ્વારા તમારા અંગૂઠા અથવા આંગળીના ફિંગરપ્રિન્ટ દ્વારા તમે પણ ઈ કેવાયસી કરાવી શકો છો અને સાથે તમારે આધાર કાર્ડ અને રેશન કાર્ડ સાથે રાખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે જો તમારા અને સંબંધિત તમામ રાજ્ય યોજના કોઈ પણ નિક્ષેપ વિનાની પ્રાપ્તિ પસંદગી વિધાન ચાલુ રાખો. જો 31 ડિસેમ્બર પહેલાં તમારા કાર્ડ ઈ કેવાયસી કરો. થોડી બેદરકારી પણ સ્વાસ્થ્યનું કારણ બની શકે છે અને આ પ્રક્રિયા સમયસર પૂર્ણ કરો અને કોઈ પણ સુરક્ષિત કરો. એટલે કે મિત્રો, કોઈ પણ રાજ્યની અંદર તમે રહેતા હોય તો 31 ડિસેમ્બર પહેલાં તમારે ઈ કેવાયસી કરાવી લેજો અને તો બેદરકારી દૂર કરીને તમે ઈ કેવાયસી કરાવી લેજો, નહીં કે તમે આની અંદરથી તમે પણ વંચિત રહી શકશો અથવા અન્ય લાભોની અંદરથી પણ વંચિત રહી શકશો. તે માટે તેને તમે 31 ડિસેમ્બર પહેલાં તમે ઈ કેવાયસી કરાવી લેજો. તો મિત્રો, આ રેશનકાર્ડ ધારકો માટે 1 જાન્યુઆરી 2026થી જે મોટા નિયમો બદલાવાના છે મિત્રો, અને જે નવા નિયમો તેની અપડેટ. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી રેશન કાર્ડ લગતી માહિતી લાવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.